હે ચાલ્યા દેશને પરદેશ, ચાલ્યા દેશને પરદેશ, હરખે મંગે ગુરુદેવ ચાલિયા રે. અરે દેશ ફર્યો, પરદેશ ફર્યો, જ્યાં રાજ સારા હોય ત્યાં કુંવર સારા ન હોય, જ્યાં કુંવર સારા હોય ત્યાં રાજા સારા ન હોય. તો લાવો, મારે પિંગલગઢ જવું જ પડશે.
આજે પિંગલ ગઢનો હું તો રહો રે. હમ હઈ મેલણ, હમ હઈ મેલણ, આજે પિંગલ ગઢનો હું તો રહો રે. એ આજે ઘર કંધારી અંગ જમર પયા, હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી. આજે પિંગલ ગઢનો હું તો રહો જવી રે. એ આજે પ્રધાન વિનાની તપસુ નીર લગે. વર્તન હોય મારી પાસ, વર્તન હોય મારી પાસ. એ આજે પ્રધાન વિનાની તપસુ નીર લગે. એ આજે રાજાના બોલાવે વર્તન હો વજારે. આવજો પિંગલગઢ માં, આવજો પિંગલગઢ માં, જાઓ પિંગલગઢ. એ આજે રાજાના બોલાયા વર્તન હો વજારે.
આજે રાજા રે બોલાવે પડતા આવી રે. આવ્યા રાજ રે દરબાર, આવ્યા રાજ રે દરબાર. આજે રાજા રે બોલાવે પડતા આવી રે.
બોલો મહારાજા.
પ્રધાનજી, આપણી રજા સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ,
અરે તમારા આવ્યા સિવાય કોઈ એક ટકો નો ફટકે.
બરાબર છે?
અરે કોણ છે આજે? પ્રધાનજી, તમારા મહારાજાને કહો ગોળદેવ મળવા માંગે છે.
મહારાજા, એ ગુરુ મહારાજ આવ્યા તમને મળવા. હા, આયલા વારી વારી.
અરે આવો આવો ગુરુદેવ, પાય લાગુ.
આશીદે કલ્યાણ તપોવન રાજ આપનું મહારાજ.
અરે ગુરુદેવ, અરે ક્યાંથી આવી રહ્યા છો ને અહીંયા આવવાનું કારણ?
અરે મહારાજ, હું પોકરણગઢથી આવું છું. જો તમારે કોઈ દીકરો હોય તો હું શ્રીફળ ટકો ઝીલવા માંગુ.
હે ગુરુદેવ, અરે આયો રસ્તે ચાલ્યા જાઓ, આ તલવારથી તમારું મસ્તક ઉતારી દેવામાં આવશે.
બરાબર છે મહારાજા.
અરે તમને ખબર છે પ્રકરણગઢ અમારે 20-20 વર્ષથી વેર ચાલી રહ્યા છે.
અરે જાણું છું મહારાજ, જાણું છું. કદાચ જો દીકરી લીધે સમય, કદાચ જો દીકરી દીધે સમય, તમારા રાજ્યના સારા સંબંધ બધા એટલા માટે હું કહું છું મહારાજ.
હે પ્રધાનજી, અરે ગુરુદેવની કઈ વાત સત્ય છે તો રાજમાંથી હાલ લાલ માતાને બોલાવો.
હા, હાલો બોલો. હાલો. આજે પરધન બોલાવે માતા આવજો રે. આવો તમે રાજ રે દરબાર, આવો તમે રાજ રે દરબાર. પરધન બોલાવે માતા આવજો રે.
આજે પરધન બોલાવે માતા આવ્યા રે. આવ્યા રાજ ને દરબાર, રાજમાં સુરે પડ્યા મારા કામ. પરધન બોલાવે માતા આવ્યા. આજે સતી રે આવીને કાનુડે ચરણે નમે. કહો મારા સુરે પડીએલ કામ, અમારા સુરે પડીએલ પ્રધાન બોલાવે માતા આવી રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે મહારાજા બોલાવે છે.
અરે સ્વામીનાથ, અત્યારે બોલાવવાનું કારણ?
હવે પોકરણગઢથી એક ગોરદેવ છે, તે આપને કુંવરને નારિયેળ ઝીલવાના છે.
બહુ સરસ.
હાલો હાલો હાલો. આજે પ્રધાન બોલાવા પ્રતાપ આવજો રે. આજે પ્રધાન બોલાવા પ્રતાપ આવજો રે. આજે રાજ રે દરબાર, આજે રાજ રે દરબાર, આજે પ્રધાન બોલાવા પ્રતાપ આવજો રે.
કેમ પ્રધાન સાહેબ, શા માટે બોલાયો?
ઓ તમારા પિતાશ્રી બોલાવે.
અરે પિતાશ્રી, શા માટે બોલાવ્યા?
હવે પોકરણગઢથી એક ગોરદેવ છે અને તે આપને નારિયેળ ઝીલવાના છે.
જય વાત પિતાની આજ્ઞા.
પ્રધાનજી, ગોરદેવને કોઈ કુંવર આવી ગયા.
ઓ હા હા, બોલ મહારાજા, કુંવર આવી ગયા. બરોબર હે, જોઈ લેજો હરખી તો કાંઈ વાંધો નથી ને, પછી નો કહેતા આવા જ ભટકાના અમને. હા એમ.
પકડો આ. ઓમ સર્વ માંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુ. એ સોનેરી નાળિયેર જીરો જોરે સંગ, સોનેરી નાળિયેર જીરો રે.
હે પોકરણ ગઢથી આવેલા નાળિયેર, લીલુડા નાળિયેર જીલો રે. હે ગુરુદેવ ઝીલાવે તેમ ઝીલો દૂધે સંગ, ગુરુદેવ ઝીલાવે તેમ ઝીલો રે. અરે કેમ પ્રધાનજી, શ્રીફળ ટકો ઝીલાવી દીધો છે?
હો, તમે ભારે ઉપર રાખ્યું પણ.
અરે કેમ મહારાજા, શ્રીફળ ટકો ઝીલાવી દીધો છે?
દાજી, હરે ગોરદેવ નો હારે હારે કંકોત્રા લખતા જાય.
હો, અરે ગોર મહારાજા, હારા કંકોત્રા લખતા જાઓ.
સારું. કંકુ જાટી કંકો તરી મોકલો, હે કેસર જાટી કંકો તરી મોકલો. હે મોકલો મોકલો કૈલાસ રૂડા ગામે ગણપતિ દાદાને મોતરો. હે પઢિયાર ઘરે રે દુદે સંઘના વિવારે સ્વર્ગમાં વેલા આવજો. હે કંકુ છાટી કંકો તરી મોકલો. અરે કેમ પ્રધાનજી, કંકોત્રા પણ લખાઈ ગયા છે?
અરે મહારાજા, કંકોત્રા લખાઈ ગયા.
હરે ગોરદેવ નો હારે હારે ગણેશ સ્થાપના પણ કરતા જાય.
અરે ગોર મહારાજા, હારા ગણેશ સ્થાપના કરતા જાઓ.
બહુ સારું. એવા પરથમથી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુદાળા. એવા ગણેશ દુદાળા ને મોતી દાદાળા. એવા હરખા છે કાઈ ઓલા ગોવાળો ના મનાળા. એવા ગણેશ દુદાળા. અરે કેમ પ્રધાનજી, ગણેશ દાદાની સ્થાપના પણ થઈ ગઈ છે?
અરે મહારાજા, ગણેશ દાદાની સ્થાપના થઈ ગઈ છે.
હરે ગોરદેવ નો હારે હારે માંડવા પર રોકતા જાય.
અરે ગોર મહારાજા, અરે માંડવા રોકતા જાઓ.
બહુ સારું. મોટા માંડવડા રોપાવો પીડી પામરીએ સજ મારા. હે મોટા માંડવડા રોપાવો, પીળી પાવળીએ સજાવો મારા રાજ. હે વીરના પિતા છે તો પઢિયાર રાઈને તેડાવો મારા રાજ. હે વીરના માતા છે તો રાજા માતાને તેડાવો મારા રાજ. અરે કેમ પ્રધાનજી, માંડવડા પણ રોપાઈ ગયા છે?
અરે મહારાજા, માંડવડા રોપાઈ ગયા છે.
અરે ગોરદેવને દક્ષિણા આપીને વિદાય કરો.
અરે ગોર મહારાજા, સવારે ઇનામ લેતા જજો.
પ્રધાનજી, આપણા રાજમાંથી સારામાં સારા વાણંદને બોલાવો.
હાલો, એકાદ હોય તો બોલો. હાલો હાલો, આજે પ્રધાન બોલાવો વાળા બજારે. આજે રાજ રે દરબાર, આજે રાજ રે દરબાર, આજે રાજ રે દરબાર. આજે પ્રધાન બોલાવો વાળા બજારે.
હે આજે પ્રધાન બોલાવે વાળા આવ્યા રે. અરે આવ્યા રાજન દરબાર, આવ્યા રાજન દરબાર, આજે પ્રધાન બોલાવે વાળા આવ્યા રે. હે આજે પ્રધાન, હે આજે વાણંદ આવીને રાજે તોરણે નામે. હે આજના સોપૈયા છે કામ, મારા સોપૈયા છે કામ, આજે પ્રધાન બોલાવે વાળા આવ્યા રે. અરે કેમ પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ
લે, તમને નથી ખબર?
શું હે? બોલો.
ઓલા પ્રતાપભાઈ ના લગન છે.
આપણા પ્રતાપભાઈના તો શું કરશું?
હા લે. લે, પીઠી ચોરવાની હે.
ચિઠ્ઠી ચોરવાની?
હા,
ચોરી નાખી. હાલો
લો, ઓલી બાજુ બેઠા.
બાપુ, હે હે પેટી ચોરું રે મારા પ્રતાપભાઈને, હાથે પોતે ચોરું રે મારા પ્રતાપભાઈને, એ કાકા પેલે ચોરું રે મારા પ્રતાપભાઈને, એ કાકા પેલે.
રે પેલી છોકરીને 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 ચોરી નાખી.
લે આમ ભારે ખટકો રે, ઓલા પગ દબાય ને દુખ્યા તો બહુ હમણાંથી.
અરે ફૂલ દબાયા.
કા રાયડું પાડતા હતા રાતે, મને કે દુખે કે દબાઈ ગયો કે.
અરે નો જોઈ લો, હોજા ઉતરી ગયા.
બાપુ આમ થોડાક સાઈડમાં કરો તો પગ દેખાય મને. રેડી છે, નહીં વાંધો, બરોબર.
બહુ સારા દાબા.
તો ઇનામ લઈ જજો સવારે.
સવારે
અત્યારમાં રાજમાં તાળા છે ને ભાઈ, લાઈનમાં બધાયને હાગમ હાગમ બે હાથે લઈ લઈને દઈ જવાનું, બીજું કોઈ પીરસતો નહીં આવે.
જાનમાં આવવાનું કે નહીં આવવાનું? ખાવાનું દઈશો ને તો વાંધો નહીં.
હાલો મહારાજ, હવે આપણે હેલા જ હરી હરી.
અરે કેમ પ્રધાનજી?
કેમ મહારાજા?
અરે ગોળ મહારાજ ઘણા સમય થઈ ગયા છે, હજી કેમ નથી આવ્યા?
અરે આવતો સમય છે.